હેલો ફ્રેન્ડ્સ, ફક્ત ચાર ચમચી ઘીની અંદર કાચા મગ ઉમેરી અને તહેવારો સ્પેશિયલ આ મીઠાઈ એક વખત તમે ઘરે બનાવી લેશો ને તો બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો. તો રક્ષાબંધન હોય, સાતમ આઠમ હોય કે પછી દિવાળી હોય, આ મીઠાઈ તમે બનાવી અને દસ દિવસ સુધી આરામથી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, તહેવારો સ્પેશિયલ મગની એકદમ નવી મીઠાઈ બનાવવા માટે અત્યારે મેં એક વાટકી જેટલા દેશી મગ લીધેલા છે. તમારા ઘરમાં જે બી મગ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. તો મગને આપણે બિલકુલ પલાળવાના નથી, પલાળ્યા વગર જ આ રેસીપી બનાવવાની છે. તો એટલા માટે મગને મેં પહેલેથી સાફ કરી લીધેલા છે અને એક કપડામાં નાખી એકદમ સરસ એવા લૂછી લીધેલા છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, આ મગ શેકવા માટે અહીંયા મેં ગેસ ઉપર એક કડાઈ રાખી દીધી છે અને એની અંદર અહીંયા આપણે ચાર ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરી દઈશું. ઘીને આપણે મેલ્ટ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે જે લીધેલા મગ છે એને આપણે ઘીની અંદર નાખી અને શેકી લેવાના છે. તો તમને કદાચ એવું થતું હશે કે આ રીતે ઘીની અંદર મગ શેકવાનું શું કારણ છે, પણ જ્યારે આપણે રેસીપી બનાવીશું ને ત્યારે મગનો કલર છે ને એ એકદમ સરસ એવો જળવાઈ રહેશે, મતલબ કે લીલો ને લીલો જ રહેશે. એટલા માટે આપણે મગને આ રીતે ઘીમાં થોડા શેકી લેવા ખૂબ જરૂરી છે. અને બીજું કે તમે જોઈ શકો છો કે પહેલાં મગની શાઇનિંગ થોડી ઓછી હતી અને અત્યારે આપણે ઘીમાં એડ કરી દીધા પછી મગ આપણે એકદમ શાઇની અને લીલા બની ગયા છે. અને જ્યારે આપણે રેસીપી બનાવીશું ને ત્યારે રેસીપીની શાઇનિંગ પણ એકદમ સરસ એવી જળવાઈ રહેશે. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે કાચા મગની આવી રેસીપી બનાવી છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો આમ જોઈએ ને મિત્રો, તો આપણા ઘરમાં બધા મગ ખાવાનું પસંદ નથી કરતા, એટલે કે મગનું શાક કે પછી બાફેલા મગ ખાવાનું પસંદ નથી કરતા. પણ જો આવી રીતે તમે અટપટી મીઠાઈ બનાવીને આપશો ને તો ઘરમાં કોઈને પણ ખબર નહીં પડે કે આ મીઠાઈ આપણે મગમાંથી બનાવેલી છે મિત્રો. અને આપણને બધાને ખબર છે કે મગના કેટલા બધા ફાયદા છે અને આના બેનિફિટ તમારે જાણવા હોય ને તો તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો અથવા યુટ્યુબમાં પણ તમે જોઈ શકો છો. તો પ્રોટીનથી ભરપૂર મગની આ મીઠાઈ તમે એક વખત બનાવશો ને તો આખો દિવસ એનર્જી બની રહેશે મિત્રો. તો બસ અહીંયા તમે જોઈ શકો છો કે મગ એકદમ મસ્ત મજાના શેકાઈ ગયા છે. તો હવે આપણે એને એક બીજા વાસણમાં કાઢી લેશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો હવે જુઓ, આ જે મગ છે એને મેં એક મિક્સરના જારની અંદર લઈ લીધા છે અને થોડા ઠંડા થાય પછી આપણે એને એકદમ સરસ એવો ભૂકો કરી લેશું, મતલબ કે પાવડર જ કરી લેવાનો છે. તો થોડા આપણે ઠંડા થાય પછી આને આપણે પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનો મગનો આ રીતે પાવડર કરી લીધો છે. તમે જોશો કે આ રીતે હું ચપટીમાં લઈને ચોળું તો એકદમ સરસ એવો ઝીણો છે. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક બાઉલ લીધેલું છે અને આ જે પાવડર છે એને આપણે બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. તો હવે જુઓ મિત્રો, આ મીઠાઈ તમે ઘઉંના લોટમાંથી તો બહુ જ બધી વાર બનાવી હશે, પણ તમે એક વખત આ રીતે મગમાંથી બનાવશો ને તો બધા ઘરમાં ખાતા રહી જશે અને પ્રોટીનથી ભરપૂર છે એટલે બાળકો ખાશે તો એની હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બસ તો હવે આપણે જઈશું ગેસ તરફ.
તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર ફરી વખત એ જ કડાઈ રાખી દીધી છે અને એની અંદર અહીંયા આપણે જેટલો લોટ પલળે ને એટલું ઘી એડ કરી દેવાનું છે અને ઘી આપણું મેલ્ટ થઈ જાય ને ત્યાર પછી આપણે જે આ મગનો લોટ કરેલો છે ને એને ઉમેરી દેશું. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે જેવો આપણે લોટ ઘીની અંદર એડ કર્યો ને એવો એનો કલર એકદમ સરસ એવો લીલો લીલો આવી ગયો છે. તો આ રીતે થોડા મગને તમે ઘીમાં શેકી લેશો ને એટલે એનો કલર છે ને એ જળવાઈ રહેશે. તો બસ હવે આ રીતે આપણે મગના લોટને ઘીમાં એકદમ સરસ એવો શેકી લેવાનો છે. જો તમને ઘી થોડું ઓછું પડતું હોય ને તો ફરી વખત આપણે ઉમેરી દઈશું. તો જુઓ મિત્રો, અત્યારે તહેવારોની સિઝન ચાલી રહી છે અને બધા પોતપોતાના ઘરમાં અવનવી રેસિપી બનાવતા હોય છે, પણ તમે એક વખત આ રીતે મગમાંથી આ મીઠાઈ ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી એવી બનીને રેડી થાય છે મિત્રો. લોટને થોડી વાર શેકાવા દેશો ને એટલે એકદમ સરસ મજાની એની સુગંધ આવવા લાગશે અને લોટ આપણો ફૂલી અને ડબલ થઈ જશે અને આ જે લોટ છે ને એનો દાણો એકદમ નોર્મલ ગુલાબી રંગનો પડી જશે, એટલે સમજવું કે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે. તો જુઓ મિત્રો, સ્લો ફ્લેમ પર આ લોટને શેકાતા અરાઉન્ડ પાંચથી છ મિનિટ જેવો ટાઈમ લાગે છે. અને ત્યાર પછી અહીંયા ગળપણ માટે મેં ગોળ લીધેલો છે. તો અત્યારે મેં અડધો કપ લીધેલો છે. તો જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. ઉમેરી દેશું અને ગોળને આપણે એકદમ સરસ રીતે લોટ સાથે મિક્સ કરી દેશું. એટલે ગરમ થશે ને એટલે જાતે જાતે જ ગોળ ઓગળી જશે અને ગેસની ફ્લેમ આપણે આ સમયે બિલકુલ સ્લો રાખવાની છે. જુઓ મિત્રો, અહીંયા આપણો ગોળ એકદમ મસ્ત મજાનો ઓગળી ગયો છે અને ગેસની ફ્લેમ હજી પણ આપણે સ્લો રાખવાની છે. તો મિત્રો, આ મીઠાઈને તમે શું કહો છો ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી બધી લચકેદાર આપણી મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હજી આને આગળ શું કરવાનું છે ને એ હું તમને વિડીયોમાં બધું બતાવી દઈશ, તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો તમે આ મીઠાઈને સાકર અથવા ખાંડમાં પણ બનાવી શકો છો, પણ જો તમે ગોળમાં બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી એવી બનીને રેડી થશે મિત્રો. તો બસ આ રીતે ગોળ ઓગળી જાય ને પછી આપણે એની અંદર ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દેવાના છે. તો મેં પહેલેથી ભૂકો કરીને રાખેલો હતો એ આપણે ઉમેરી દઈશું અને એકદમ સરસ એવી મીઠાઈ સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. જો હવે આપણે ચાલુ રાખીશું તો મીઠાઈ આપણી કડક થઈ જશે. તો આ રીતે ગરમા ગરમ હોય ને ત્યાં સુધી આપણે થોડી વાર એને હલાવતા રહીશું, જેથી કરીને આપણા ડ્રાયફ્રૂટ છે એ પણ એકદમ સરસ એવા સેટ થઈ જાય. એટલું મસ્ત મજાનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો મિત્રો, આ મીઠાઈ ખાધ્યા પછી કોઈ તમને એવું નહીં કહે કે તમે આ મગમાંથી બનાવેલી છે. મિત્રો, એટલી બધી ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. જે લોકો બિલકુલ મગ નથી ખાતા, જેમને નથી ભાવતા, એના માટે તો આ બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. પ્રોટીનથી ભરપૂર આ મીઠાઈ તમે એક વખત બનાવી લેશો ને તો વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે મિત્રો. એટલી બધી હેલ્ધી અને સાથે ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો બસ હવે આપણે નીચે ઉતારી લેશું. તો જુઓ મિત્રો, આ મીઠાઈને અત્યારે હું લાડવા બનાવું છું. તો આ રીતે ગરમા ગરમ હોય ને ત્યારે જ આપણે એને આ રીતે લઈ લેશું અને ફટાફટ આપણે લાડુ વાળી લેશું.
તો ગરમા ગરમ હશે ને ત્યારે એકદમ મસ્ત મજાના લાડુ વળશે, તમે જોઈ શકો છો. જો એકદમ લચકેદાર અને ઘીવાળા લાડુ તમે એક સવારે દૂધ સાથે ખાશો ને તો આખો દિવસ એનર્જી બની રહેશે. અને જોશો કે કેટલું સરસ બાઇન્ડિંગ આવેલું છે, એકદમ મસ્ત મજાના આપણા લાડુ વળી ગયા છે. તો બસ આ રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. તો અહીંયા જુઓ મસ્ત મજાના લાડુ અને આ રીતે મેં થોડો એવો શેપ આપેલો છે. તો અહીંયા મેં પહેલાં લાડુ બનાવ્યા એટલે મને એવો વિચાર આવ્યો કે જોઈને બાળકોને કદાચ એવું થશે કે આ શેમાંથી બનાવેલા લાડુ હશે, એટલા માટે મેં આને એકદમ મસ્ત મજાનો શેપ આપી દીધેલો છે, જેથી કરીને જોઈને જ બાળકોને ખાવાનું મન થઈ જાય. તો તમારા ઘરમાં જે પણ ઢાંકણ હોય, કંઈ પણ એમ કે મોલ્ડ હોય, એનાથી તમે આ રીતનો શેપ પણ આપી શકો છો. અને આ રીતે તમારે જો લાડુ કરવા હોય તો તમે લાડુ પણ કરી શકો છો. તમને જે રીતે ગમે એ રીતે તમે કરી શકો છો મિત્રો. અને તહેવારો સ્પેશિયલ દાંત વગરના હોય એ પણ એમ કે આસાનીથી ચાવી શકે એટલી મસ્ત મજાની મગની મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે મિત્રો. અને હવે જુઓ આ મીઠાઈને એકદમ ગુડ લુકિંગ બનાવવા માટે અહીંયા તમે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સથી એને ગાર્નિશ પણ કરી શકો છો. તો આ રીતે હું થોડા એવા કાજુ લઉં છું અને કાજુથી આપણે એને એકદમ સરસ એવા સજાવી દઈશું. તો મિત્રો તમને મારી આજની આ એકદમ નવી રીતે કાચા મગમાંથી રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.